મિત્રો, આજે તમારી મદદની ખૂબ જ જરૂર છે. આજે એક પરિવારને મળવા આવ્યા છે. પરિવારમાં દસ મહિનાની બાળકી છે, ધીમહી નામ છે અને એક ખૂબ જ ગંભીર બીમારીથી અત્યારે પીડાય છે. આપણે એમના મમ્મી પપ્પા સાથે વાતચીત કરીએ, શું એમને તકલીફ છે. શું તકલીફ છે બાળકીને?
બાળકીને લીવર મોટું થાય છે, એમોનિયા વધી જાય છે, એને ઉલટી થાય છે, પરસેવો વળે શરીરમાં, શરીરમાં હોજા વળી જાય, પેટ મોટું થઈ ગયું છે, પેટ એમનું અટાણે મોટું છે. જ્યાંથી જ્યાં સુધી આપણું પ્રો પોઝિશન પહોંચવાની હતી ત્યાંથી રિપોર્ટ કરાવવા આગળ અમુક અમુક મોંઘા કોસ્ટલી રિપોર્ટ છે, મોંઘા રિપોર્ટ છે, એ પહોંચી નથી શકતા, થઈ શકતા નથી. ત્રણ ચાર મહિનાથી દવાખાને જવું છતાં અમે નથી જઈ શકતા.
એટલે તમે લગભગ બધી જગ્યાએ
બધી જગ્યાએ જ્યાં મળીએ, પૂછીએ, પછી જેટલું આયુષ્માન કાર્ડમાં થતું હતું, જેટલું સરકારીમાં થતું હતું એ પણ બધું ટ્રાય કરી.
કેટલા સમયથી ચાલુ છે ઈલાજ બધો?
અમે ખબર ત્યાંથી સાત મહિના છે,
મહિના.
ત્રણ મહિનાથી તમને ખબર પડી, સાત મહિનાથી ઈલાજ ચાલુ છે.
ત્રણ મહિનાથી હા હા,
અત્યારે બે મહિનાથી ઈલાજ બંધ છે બધો.
બે મહિનાથી બંધ છે.
અને હવે ઈલાજ કરવા ક્યાં જવાનું છે?
અમદાવાદ જવાનું છે.
વિડીયોને વધુમાં વધુ શેર કરજો જેથી આમની મદદ થઈ શકે. આ દસ મહિનાની દીકરીની જો દયા આવે તો વિડીયોમાં જે ડિટેલ આપેલી છે તેના પર તમારાથી જે પણ થઈ શકે તે મદદ કરજો.